પોરબંદર જિલ્લાના રાણાવાવ police સ્ટેશન હેઠળનું એક રાણાવડાળા ગામ છે. આ ગામમાં ડિસેમ્બર બે હજાર સત્તરમાં એક પરબત ઉર્ફે ગગ્ગુ સેજાભાઈ કોડિયાતર નામના આડત્રીસ વર્ષના વ્યક્તિ ગુમ થઈ ગયેલા હતા અને એની મિસિંગ કમ્પ્લેન જે તે સમયે દાખલ કરવામાં આવેલી, પરંતુ આજ દિન સુધી આ ગુમ થયેલ વ્યક્તિ છે એ મળી આવેલ ન હતા. અમારી પોરબંદર પેરોલ પીએસઆઈ એચ એમ જાડેજા અને એની ટીમને એક માહિતી મળેલી થોડા સમય પહેલાં કે આ પરબત ઉર્ફે ગગ્ગુ સેજાભાઈ કોડિયાતર છે, એનું જે તે સમયે ખૂન થઈ ગયેલું છે અને કોણે આ ખૂન કરેલું છે એ ટાઈપની અમને પોલીસને ઇનપુટ મળેલો. એના ઉપર ટીમ કામ કરી રહી હતી. એ દરમિયાનમાં જે હાલના ભીખા સેજા ઉલવા, જે પણ એ જ ગામના વ્યક્તિ છે, એમની પૂછપરછ કરતાં એમણે પોતે આ પરબત ઉર્ફે ગગ્ગુ સેજાભાઈ કોડિયાતરનું જે તે સમયે ડિસેમ્બર બે હજાર સત્તરની અંદર પોતે ગળો ટૂંપો આપી અને ખૂન કરી નાખેલ છે એવી પોતે કબૂલાત આપેલી. આગવી ઢબે પૂછપરછ કરતાં આ ભીખા સેજાએ આ મરણ જનારનું ડેડ બોડી છે એ ગામના તળાવની બાજુમાં એક ખાડો કરી અને ત્યાં આગળ દાટી દીધેલું હતું અને એ જગ્યા પોતે સામેથી સ્વૈચ્છિક રીતે બતાવતા અમે જુનાગઢથી એફએસએલ અધિકારી, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, પીએચસીના ડૉક્ટર અને અન્ય સરકારી પંચોની હાજરીમાં પંચનામું કરી અને એ જગ્યા ઉપર જે ભીખા સેજા ઉલવા જે આરોપી છે એ બતાવતા હતા એ જગ્યા ઉપર છે એ જેસીબીની મદદથી આજે વહેલી સવારથી ખોદકામ હાથ ધરવામાં આવેલું અને એ ખોદકામ કરતાં અમને એ જગ્યા ઉપરથી માનવ કંકાલ છે એ મળી આવેલું અને એ કંકાલના લગભગ સોથી એકસો એક જેટલા અલગ અલગ અસ્થિઓ છે એ વેરવિખેર હાલતની અંદર મળી આવેલા છે. આ માનવ માનવ કંકાલનું અમે ડીએનએ ટેસ્ટ કરી અને ખરેખર આ કંકાલ છે એ પરબત ઉર્ફે ગગ્ગુ સેજાભાઈ કોડિયાતરનું જ છે કે કેમ એ વૈજ્ઞાનિક પુરાવા મેળવી અને અમે એની ખાતરી કરીશું. ત્યારબાદ આ બનાવ છે એ બનાવ કારણ કે લગભગ સાડા છ વર્ષ જેટલો સમય આની અંદર પણ નીકળી ગયો છે, તેથી તમામ પુરાવાઓ છે વૈજ્ઞાનિક ઢબે મેળવવા માટે જે આરોપી છે ભીખા સેજા ઉલવા, એનું પણ અમે અલગ અલગ રીતે સાયકો એનાલિસિસ કરી અને અન્ય પ્રાયોગિક પુરાવાઓ પણ મેળવી અને એના વિરુદ્ધ છે મજબૂત પુરાવાઓ સાથે અમે ચાર્જશીટ કરી શકીએ એ રીતની police દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવેલી છે. હાલમાં અમે મરણ જનાર ગુમ થયેલ વ્યક્તિ જે છે પરબતભાઈ સેજાભાઈ કોડિયાતર, એના કુટુંબીજનોની ફરિયાદ લઈ અને ત્રણસો બે મુજબનો ગુનો દાખલ કરી અને રાણાવાવ પીએસઆઈ દ્વારા આ ગુનાની વધુ તપાસ છે એ હાથ ધરવામાં આવી રહેલ છે.
સર, હત્યાનું કારણ?
હત્યાનું કારણ જે હાલમાં જે પ્રાથમિક રીતે અમે અત્યારે જે સામે આવેલું છે એ મુજબ મરણ જનાર પરબતભાઈના પત્ની સાથે આ જે આરોપી છે ભીખા સેજા ઉલવા, એને આડા સંબંધ હોવાની એક થિયરી અમારા હાલની તપાસમાં સામે આવેલ છે. એટલે એ દિશામાં અમે વધુ તપાસ કરી રહેલ છીએ કે ખરેખર આ ખૂન કરવા પાછળનો આરોપીનો આશય અને મોટિવ શું હતો.
મૃતક પત્નીની ભૂમિકા.
એના વિશે પણ અમે હાલમાં તપાસનો એંગલ છે એ ખુલ્લો રાખેલો છે કે આની અંદર મરણ જનારની પત્નીની પણ સક્રિય કે અન્ય કોઈપણ રીતના એની ભાગીદારી છે કે કેમ. જો એવા પુરાવાઓ મળશે તો ચોક્કસ એને પણ અમે આરોપી તરીકે આની અંદર સામેલ કરીશું. અને આ ઉપરાંત પણ આ ખૂન કરવાની અંદર એને મદદગારી કરવામાં પણ અન્ય ઈસમો હોવાની પણ અમને એક શંકા છે, કારણ કે આ કૃત્ય કોઈ એક વ્યક્તિથી થઈ શકે એવી સંભાવના ઓછી છે. જેથી અન્ય કોઈ આરોપીની પણ આની અંદર સંડોવણી છે કે કેમ એ દિશામાં પણ police હાલમાં પૂરતી તપાસ કરી રહી છે.
કયા સમયે ને કયા સ્થળે એની હત્યા કરવામાં?
આ પરબતભાઈ છે એ પચીસ ડિસેમ્બર બે હજારને સત્તરમાં પોતાના ઘરેથી રાત્રિના આઠ વાગે ડેરીમાં દૂધ ભરવા જાઉં છું એમ કહી અને નીકળેલા હતા. એટલે રાત્રિના આઠ વાગ્યા પછીના કોઈપણ સમયે આ હત્યાને અંજામ આપવામાં આવેલો હોઈ શકે એવું અત્યાર સુધીની તપાસમાં ખુલેલું છે. હત્યાનું ચોક્કસ સ્થળ છે એ અમે ગુનો દાખલ કર્યા બાદ અને આરોપીની વધુ પૂછપરછ કરી અને એ ચોક્કસ સ્થળ છે એ નક્કી કરવાનો આમાં તપાસ કરવામાં આવશે.
સાહેબ, નહીંતર એવું હોય છે કે ભાઈ ગુમ હોય એમાં એવું માનતા હોય છે લોકો કે ભાઈ police ધ્યાન ગુમ થઈ જાય પછી કેસ એમને એમ રહે છે, પરંતુ આટલા વર્ષે આ કેસ ઉપર ફોકસ રાખ્યું અને જે રીતે જે સફળતા મેળવી, આની પાછળ એવા કઈ રીતની મહેનત હતી આખી આટલું આટલા વર્ષ પછી?
police વિભાગમાં અમારી જે એસઓપી છે, સ્ટાન્ડર્ડ સિસ્ટમ, એ મુજબ જ્યારે જ્યારે આવા ગુમ વ્યક્તિઓને શોધવા માટેની ડ્રાઈવ કરવામાં આવતા હોય ત્યારે ભૂતકાળના જેટલા પણ અનડિટેક્ટ આ પ્રકારના બનાવો હોય એના ઉપર અમે નવેસરથી એક રીવર્ક હંમેશા કરતા હોઈએ છીએ. અને અમારી જે ટીમો છે એલસીબી, એસઓજી, પેરોલ ફરલો અને સ્થાનિક police, આ તમામ છે એ દરેક કેસનું નવેસરથી પુનઃ અવલોકન કરી અને એને ડિટેક્ટ કરવા માટે હંમેશા પ્રયત્નશીલ હોય છે. અને એના ભાગરૂપે જ જ્યારે અમારી પેરોલ ફરલો સ્ક્વોડના police જવાનો છે એ આ કેસની અંદર પણ જ્યારે નવેસરથી તપાસ કરતા હતા ત્યારે ખાનગી બાતમીદારો એટલે કે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી છે એ આ કેસ સોલ્વ કરવામાં અમને સફળતા મળી છે. અને આ પ્રોફેશનલ પોલીસિંગ બદલ હું અમારા પોરબંદર પોલીસના તમામ જવાનો અને ખાસ કરીને પેરોલ પીએસઆઈ અને એની ટીમને પણ હું અભિનંદન પાઠવું છું.